ગોપાલ ઇટાલિયાને કોંગ્રેસના નેતાએ 10 કરોડ રૂપિયાની માનહાનિની નોટિસ મોકલી છે.
ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે.
ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસના નેતાઓનું નામ લઈને આક્ષેપ કર્યો હતો કે તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરોને ખરીદવાની કોશિશ કરી છે અને તેમને 2 લાખ રૂપિયા આપ્યા છે, જેને પગલે હવે કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી ગઈ છે અને ગોપાલ ઇટાલિયાને જો આ સત્ય સાબિત નહીં કરે તો 10 કરોડની માનહાનિનો દાવો કરવાની નોટિસ મોકલી છે. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું કે મને આવી કોઈપણ જાતની નોટિસ મળી નથી. ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસના નેતાઓનું નામ લઈને આક્ષેપ કર્યો હતો કે તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરોને ખરીદવાની કોશિશ કરી છે અને તેમને 2 લાખ રૂપિયા આપ્યા છે, જેને પગલે હવે કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી ગઈ છે અને ગોપાલ ઇટાલિયાને જો આ સત્ય સાબિત નહીં કરે તો 10 કરોડની માનહાનિનો દાવો કરવાની નોટિસ મોકલી છે. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું કે મને આવી કોઈપણ જાતની નોટિસ મળી નથી.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
એક તરફ ગોપાલ ઇટાલિયાને 10 કરોડ રૂપિયાના માનહાનિના દાવાની નોટિસ મળી છે, આપ જીતી ગયું છે તો આપ હવે bjp સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે વધુ આક્રમક બની ગયું છે. ચૈતર વસાવા દ્વારા કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવી રહ્યા છે, તો કોંગ્રેસના નેતા લલિતભાઈ વસોયા વિરુદ્ધ આપના કાર્યકરને પૈસા આપવાનો આક્ષેપ લગાવ્યો છે, જેને પગલે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આપ અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે. આમ આદમી પાર્ટી visavadar વિધાનસભા જીતી ગયા બાદ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે, ત્યારે કોંગ્રેસને પણ તેનો ગ્રાસ લૂંટાઈ જતો હોવાનો એક રીતે અહેસાસ થઈ રહ્યો છે, જેને પગલે કોંગ્રેસ પણ હવે સામે પક્ષે આક્રમક બની છે અને આ બધામાં ભાજપ અત્યારે મૂંગા મોઢે તમાશો જોઈ રહ્યો હોય તેમ એક રીતે લાગી રહ્યું છે.